Hello guys, good evening, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. તો ચાલો, અત્યારે વાગી ગયા છે સાંજના છ અને હું છું અત્યારે મંદિરમાં, કેમ કે મંદિરમાં બસ થોડું ઘણું કામ બાકી હતું તો એક કામ મેં ફિનિશ કરી લીધું છે અને હું રેડી પણ થઈ ગઈ છું. તો બસ કપડાં ચેન્જ કરવાના છે, તો કપડાં ચેન્જ કરી અને આપણે જઈએ ગામમાં, કેમ કે હજી મારે ત્રણ ચાર વસ્તુ લેવાની બાકી છે. તો આપણે ગામમાં જઈએ અને બધી વસ્તુ લઈ આવે અને ડેકોરેશનની થોડીક ઝલક તમને દેખાડું, પછી રાતે આવીને સરખું દેખાડીશ. તો ચાલો થોડીક ઝલક દેખાડું અને પછી હું રેડી થઈ અને પેલા દૂધ અને ઘી એ બંને લેવાનું છે, તે બે લઈ આવું, આવીને દૂધ ગરમ કરો અને પછી બજારે જાઉં. ચાલો, તો જો ઉપરથી આવું કંઈક છે, પણ ઉપર તો ઝાઝું કંઈ છે નહીં, વધારે નીચે જ છે, પણ નીચેનું હું તમને આવીને બતાવીશ. અને જો મેં કેમ કરીને રાખ્યું છે, છેલ્લે સક્શન હુક આવે ને એ રાખ્યા છે ઉપર. હવે ના નીકળે ને એનું મને ઓલું છે કે નીકળી જશે ને તો આખી બાપાની માથે પડશે, એટલે મારે એ જોવું છે કે હવે નીકળે છે કે નહીં, તો જોઈ લે. ચાલો, આમ તો મને નીકળે એવું લાગતું નથી, કેમ કે જે મેં ચૂંટણીનું ડેકોરેશન કર્યું છે ને એ તો મેં કાલે કરી લીધું હતું, બાકીનું જે વધુ કર્યું હતું એ મેં આજે કર્યું અને હજી થોડું ઘણું બાકી છે, તો એ રાતે રીતિના ઘરેથી લેવા જઈશ ડેકોરેશન, એ લઈ આવીશ અને કાલે સવારે કરીશ. કાલે છે ગણેશ ચોથ, તો હું કાલે સવારે પૂરું કરીશ અને પછી શું કહેવાય, અને પછી પૂજા કરીશ. તો ચાલો, આ છે. હવે નીકળે નહીં, કેમ કે મને કિચનમાં નીકળી જાય, કેમ કે કિચનમાં ચીકણાઈ હોય ને તેલ ને બધી ઉડતું હોય, એટલે કિચનમાં ઘણી વાર મને નીકળી ગયા છે. તો ના એમ એટલો કંઈ વજન નહીં માથે રાખ્યો નથી, કેમ કે સાહેબ વજનના લીધે પણ એ નીકળી જાય. તો રાતના રાખ્યા છે તો નીકળ્યા તો નથી. હોપ ભગવાનની દયાથી ના નીકળે ને તો વધારે સારું. ચાલો આપણે ચેન્જ કરી લઈએ અને જઈએ ફટાફટ દૂધ અને ઘી લેવા. ચાલો, તો હું આવી ગઈ છું દૂધ અને ઘી લઈને. દૂધ ગરમ પણ કરી દીધું, એટલે મારે આવીને ગરમ ના કરવું પડે અને વાટે ના જોવી પડે, કેમ કે દહીં જમાવવા માટે વાટ જોવી પડે, પછી દૂધ ઠરવાની, એટલે આપણે અત્યારે જ લઈ લીધું ને ગરમ કરી લીધું. તો ચાલો હવે જઈએ, પહેલાં મમ્મી ઘરે જઈશ ને પછી મમ્મી અને હું ડાયરેક્ટ ગામમાં જઈશું. ચાલો જઈએ મમ્મી ઘરે. જો હું સુદામા ચોક પહોંચી ગઈ છું અને અચાનકથી મોસમ ચેન્જ થઈ ગયો છે, પવન નીકળ્યો છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હું ઊભી છું કે વરસાદ રહી જાય ને પછી જાઉં, બાકી ભીંજાઈ જઈશું. તો જુઓ જરાક વારમાં ભીનું કરી અને હોઈ ગયો છે વરસાદ. અને જુઓ વાદળા, હવે રસ્તો થઈ ગયો છે કીચડવાળો, ભીનો થાય એટલે હાલવાની મજા ના આવે. આપણે મોજડી પણ હું નથી પહેરીને આવી, મમ્મી ઘરે છે તો ત્યાંથી પહેરી લઈશ. ચાલો, તો હું આવી ગઈ છું મમ્મી ઘરે, હવે જાય છે ગામમાં અને મોજડી પહેરીને જ જશે કે મને કીચડમાં આવું જરાય ના ગમે અને હું ખાઉં છું હિંગ ગોળી. તો ચાલો જઈએ ગામમાં. તો જુઓ ડેકોરેશન થઈ ગયું છે. મમ્મીના ઘર પાસે બે ગણપતિ છે, એક અહીંયા છે અને એક આ સાઈડ છે, બતાવું તમને આગળ જઈને. તો જુઓ એક અહીંયા માંડવો છે, ગણપતિ તો કાલે આવશે. જુઓ તહેવારને લીધે કેટલી ટ્રાફિક છે માણેક ચોકમાં, કેમ કે કાલે ગણેશ ચોથ છે એટલે આજે ફૂલ ટ્રાફિક છે.
ચાલો, પપ્પા પાસે આવી ગયા છે. મમ્મી દવાની ચીઠી લે છે, કેમ કે કિશુની તબિયત ખરાબ છે ને, તો દવા લેવાની છે. અને જોતો ખરી ટ્રાફિક તો જો. અને છે ગણપતિ બાપાના મંદિર ઉપર, જે સાંજે ઉતારશે ગણપતિ બાપા. સાંજે શું, સવારે ઉતારશે. તો ચાલો, અમે ફૂલ લેવા આવી ગયા છે કાલ માટે, કેમ કે કાલ સવારે તો અમે નહીં નીકળી શકશું અહીંયા, મારે તો દૂર થઈ જાય, એટલે હું આજે જ લઈ લઉં છું. તો જો પરમ દિવસે એટલી ટ્રાફિક ના હતી, પણ આજે બહુ જ ટ્રાફિક છે બધી દુકાને. હવેલીની બાજુમાં તો ફૂલ ટ્રાફિક છે, જવાય એવું જ છે જ નહીં. વારો આવશે ને તો બહુ જ વાર લાગશે. અને સામે પણ ટ્રાફિક છે, ઉપરથી વાહનની એટલી ટ્રાફિક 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 છે આજે. તો જો મમ્મીને નવા વાઘા મળ્યા છે, તો આજે પણ સાહેબ વાઘો મમ્મી લેશે. કચ્છી વર્કમાં વાઘો છે બધા. મમ્મી જો સરસ લાગે છે, સિમ્પલ અને સોબર. અને જો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે સાથે સાથે. અને અહીંયા જોઈએ છે અમે. જો આ પણ સરસ લાગે છે. જો નવો વાઘો છે ધોતીવાળો. ચાલો, તો અહીંયાથી શોપિંગ થઈ ગઈ છે. આ છે ગેસવાળાની બાજુમાં જે દુકાન છે ને, ત્યાંથી લીધો છે વાઘો. અને એ બધી હું તમને ઘરે જઈને બતાવું. ટ્રાફિક અત્યારે બહુ જ છે અહીંયા. હર હર મહાદેવ. ચાલો, આપણે કેદારમાં આવી ગયા છે. આરતી પૂરી થઈ છે. આપણે ધૂપ ધાણું લેવાનું છે, તો અહીંથી કંઈથી મમ્મી કહે છે, ખબર નહીં ક્યાંથી ગઈ છે. ચાલો, તો આપણે અંદર દર્શન કરવા આવી ગયા છે. આરતી આવે છે તો આરતી લઈ લઈએ અને પછી આપણે દર્શન કરીએ. તો જો આજે કેવરાત્રી છે એટલે કેવરો ચડાવેલો છે ભગવાનને. જો બજારમાં પણ ડેકોરેશન થઈ ગઈ છે, કેમ કે ત્યાં પણ ચોકમાં આગળ છે ગણપતિ. હા, અહીંયા છે. હવે આપણે ગાડી લેવાની છે અને પાથરવાનું લેવાનું છે. ચાલો, તો અહીંયા આપણે ગાડી જોવા આવી ગયા છે. ચાલો, તો અહીંયાથી લીધી છે મેં સિંહાસન, મતલબ કે ગાડી. આ છે રાધે શ્રૃંગાર એમ્બ્રોડરી. ચાલો, તો અહીં પાથરવાનું અને જો તકિયાવાળું જોઈએ છે, ગમશે તો લેશો. તો જો આખી બજારમાં ડેકોરેશન કર્યું છે અને બહુ જ મસ્ત લાગે છે. અને કાલે ગણપતિ પણ હશે અહીંયા. ચાલો, મમ્મી તો એમ કહે છે કે અહીંયા તો ગણપતિ બેસાડી દીધો હશે, તો જોઈ લે, પછી તો તમને પણ દર્શન કરાવી દઉં. જો ગણપતિ બેસાડી દીધો છે અહીંયા, સરખાઈ દેખાડું.
તો જો આવી ગયા છે દરજી પાસે, કેમ કે મમ્મીને બ્લાઉઝ સિરાવા દેવાના છે અને કીચડ કીચડમાં જો ચાલીને જવું પડે છે. હવે જાય આગળ, લેવાય તો ગયું છે બધું, એક આસન જ બાકી રહી ગયું છે. તો ચાલો આપણે આવી ગયા છે porbandar ના પ્રાચીન મંદિરમાં. ગણપતિ બાપાનું મંદિર છે અહીંયા. તો પ્રાચીન છે, કેટલું પ્રાચીન છે ને એ તો ખબર નથી મને, પણ પ્રાચીન મંદિર છે. તો ચાલો તમે પણ દર્શન કરી લો, મેં કરી લીધા છે. હવે જાય. અને જો ડેકોરેશન તો બહુ જ મસ્ત કર્યું છે, મને બહુ ગમ્યું. કલર કલરના પટ્ટાવાળું ન્યૂ માંડવો. જો રાતના વાગી ગયા છે પોણા નવ ઓલમોસ્ટ, તો પણ એટલી ટ્રાફિક છે, બંધ ત્રણેય દુકાનમાં ટ્રાફિક છે. મમ્મી પણ હજી કંઈક લે છે. શું બાકી છે હવે મમ્મી? તો જો માણેક ચોકનું મંદિર શણગારાઈ ગયું છે. આપણે પહેલાં આવ્યા ને ત્યારે લાઇટ થરબડ થરબડ થતી હતી, હવે પરફેક્ટ જો બળે છે તો કેવું સરસ લાગે છે. સવારે પૂજા કરશે ને એટલે મૂર્તિ નીચે હશે સાંજ સુધી, તો આપણે આવશું દર્શન કરવા. જો રાહુલ આવી ગયા છે, અહીંયા ઊભા છે. રાહુલ હાલો જમવા હાલો. ચાલો તો અમે ગામમાંથી આવી ગયા છે અને તમને આજે બતાવી દઉં કે શું શું મેં લીધું છે, કેમ કે કાલથી બધું પહેરાવાઈ જશે ને ભગવાનને, એટલે આજે જ તમને બતાવી દઉં અને સવાર તમને મસ્ત દર્શન કરાવીશ મારા બાપાના. ચાલો તમને બતાવું. તો જો એટલી શોપિંગ કરી છે આજે અમે. મારા મમ્મીનું પણ છે અને મારું પણ છે, તો તમને બતાવું કે કેમ કયું મમ્મીનું છે અને કયું મારું છે. તો જો આ બે વાઘા મમ્મીના છે અને આ બે નેકલેસ પણ એ મમ્મીના જ છે. આ પાથરણ મમ્મીએ લીધું છે અને એક આ મુગટ, એક આ સેટ ને આ જો આ ટાઈપના કણા છે, કણા. અને જો આ મુગટ પરથી તમને કંઈ યાદ આવતું હોય ને તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, તો હું તમને કહીશ કે સાચું છે કે નહીં. મને તો મસ્ત યાદ આવે છે કે આ મુગટ પરથી શું એવું હોય. અને આ મેં સિંહાસન લીધું છે. અને જો આ આ છે ને આ વખતે નવું આવ્યું છે કચ્છી વર્કનું પાથરવાનું, તો જો એ આમ પાથરી દઈશું એટલે કે લીધું છે. અને એક આ મુગટ લીધું છે મેં, અને કુંડળ અને કણા, અને એક આ વાઘો ગમી ગયો ને તો મને આ વાઘો પણ એક લીધો છે. હવે હું જોઉં કે પીળો પહેરાવું કે બ્લુ પહેરાવું. આ છે ને આમ વેલવેટ પર છે, જો તો કન્ફ્યુઝ છે કે કયું પહેરાવું. તમે કોમેન્ટ કરજો કે કયો પહેરાવું. ચાલો તો હું જાઉં છું ઘરે. વાગી ગયા છે રાતના ઓલમોસ્ટ દસ વાગી છે, વાગી ગયા છે અને મારે જવું છે હજી દીદીના ઘરે. તો દીદીના ઘરે જશું અને પછી ડાયરેક્ટ આપણે આપણા ઘરે જઈશું. ચાલો પહેલાં ફટાફટ દીદીના ઘરે જઈ આવીએ. તો ચાલો હું આવી ગઈ છું ઘરે, હવે ફ્રેશ થઈ જાઉં ફટાફટ અને પછી તમને ડેકોરેશન બતાવું કે મેં કેવું ડેકોરેશન કર્યું છે. તો ચાલો પહેલાં ફ્રેશ થઈ જાઉં. ચાલો તો મારું ડેકોરેશન ડન થઈ ગયું છે, જે સવારે કરવાનું હતું ને એ પણ મેં અત્યારે કરી લીધું છે. તો તમને બતાવી દઉં કે મેં કેવું ડેકોરેશન કર્યું છે.
ચાલો, તો મારું ડેકોરેશન તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને અત્યારે વાગી ગયા છે રાતના સવા અગિયાર વાગી ગયા છે, એટલે હું થોડીક વાર બસ સુઈ જઈશ. તો ચાલો, આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. આ વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ કાલે ગણેશ ચોથના એક નવા વ્લોગમાં. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
Audio Jungle.